કરીએ તો Surendranagar જિલ્લાના વસ્તડી ગામ નજીક ભોગાવો નદીમાં પાણીના પ્રવાહના કારણે ડાયવર્ઝન રસ્તો ધોવાઈ ગયો છે, જેના લીધે 40થી વધુ ગામોના ગ્રામજનોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચુડા, બોટાદ, રાણપુરને જોડતો એકમાત્ર પુલ 3 વર્ષ પહેલા તૂટી ગયો હતો, પરંતુ હજુ સુધી તેનું રિપેરિંગ કે નવીનીકરણનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. આથી ડાયવર્ઝન રસ્તો બનાવવામાં આવ્યો હતો, જે હવે નદીના પાણીમાં તણાઈ ગયો છે. સ્થાનિક સરપંચે આક્ષેપ લગાવ્યો કે ડાયવર્ઝનનું કામ નબળી ગુણવત્તાવાળું હતું, જેના કારણે આ સમસ્યા ઊભી થઈ છે.
પુલ તૂટ્યા પછીનો માર્ગની ખૂબ તકલીફ પડે.
આ ડાયવર્જન ધોવાઈ ગયું હોય, શું તકલીફ પડે?
અને આ બધું પાણી આવ્યું તો મારો માર્ગ તૂટી ગયો. માર્ગ તૂટી ગયા પછી આ હાલવું જ્યાં વડોદ ડેમમાં થઈને હાલવી છે અત્યારે.
કેટલા કિલોમીટર જવું પડે તમારે?
વાડીએ અમારે વાડીએ જવાનું 15 કિલોમીટર થાય, 30 કિલોમીટર થાય, રોજ ફરવું પડે.
15 ને 15 30.
ભારે વરસાદ થતાં હજી ચોમાસું ચાલુ થયું તો ઉપરથી અમારે દર વર્ષે પાણી આવે, તો અત્યારે ચાલુ જ થયું ચોમાસું, તો હજી આ ડાયવર્ઝનમાં એ જે પાઇપ મૂકે છે નાના નાના એવા ન ચાલે, મોટા પાઇપ મૂકે અને વધારે પ્રમાણમાં મૂકે. એ 10 લાઈન કહી દે તો એટલે જ ન પતે. એ ચોટીલા સુધીનું પાણી આવવાનું, 60-70 કિલોમીટરથી પાણી આવવાનું, તો સારું ડાયવર્ઝન બનાવે. એવું કંઈ કરવામાં આરએમબીના અધિકારીને રસ છે જ નહીં.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ડાયવર્ઝનનો જે રસ્તો હતો તે તૂટી ગયો છે અને ગામના લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, શું વિગતો મળી રહી છે? લાગે છે કે તેમની સાથેનો સંપર્ક ફરી એકવાર સંપર્ક સાધવાનો પ્રયાસ કરવામાં આવશે. તો ચુડા, બોટાદ, રાણપુરને જોડતો એકમાત્ર પુલ 3 વર્ષ પહેલા તૂટી ગયો હતો, પરંતુ હજુ સુધી તેનું રિપેરિંગ કે નવીનીકરણનું કામ શરૂ નથી કરાયું અને તેથી ડાયવર્ઝન રસ્તો બનાવવામાં આવ્યો હતો, જે હવે નદીના પાણીમાં તણાઈ ગયો છે, કારણ કે નદીમાં પાણી આવ્યું છે નવું. ત્યારે સ્થાનિક સરપંચે આક્ષેપ કર્યો છે કે ડાયવર્ઝનનું કામ નબળી ગુણવત્તાવાળું હતું, જેના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. તો સુરેન્દ્રનગરમાં 40થી વધુ ગામોના ગ્રામજનોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ડાયવર્ઝન માટે એકમાત્ર જે રસ્તો હતો Surendranagar જિલ્લાના વસ્તડી ગામ નજીક ભોગાવો નદીમાં પાણીના પ્રવાહના કારણે ડાયવર્ઝનનો એ રસ્તો પણ ધોવાઈ ગયો છે, જેના લીધે 40થી વધુ ગામોના ગ્રામજનોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં ચુડા, બોટાદ, રાણપુરને જોડતો એકમાત્ર પુલ 3 વર્ષ પહેલા તૂટી ગયો હતો, પરંતુ હજુ સુધી તેનું રિપેરિંગ કામ નથી કરાયું, નવીનીકરણનું કામ શરૂ કરવામાં નથી આવ્યું, જેથી ડાયવર્ઝન રસ્તો બનાવવામાં આવ્યો હતો, જે હવે નદીના પાણીમાં તણાઈ ગયો છે. સ્થાનિક સરપંચે આક્ષેપ કર્યો છે કે ડાયવર્ઝનનું કામ નબળી ગુણવત્તાવાળું હતું, જેના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. આ રસ્તો જે છે જે બનાવવામાં આવ્યો હતો, હવે જે રસ્તો તે પાણીમાં ધોવાઈ જતા જે ગામના લોકો છે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નદીમાં પાણી આવતા આ રસ્તો ધોવાઈ ગયો છે.
જેના કારણે અવરજવરનો જે માર્ગ છે તે નથી રહ્યો અને તેના કારણે ગ્રામજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો આ રસ્તા પરથી ધસમસતા પાણીમાંથી જવા માટે પણ મજબૂર બન્યા છે. અહીંયા પુલ હતું, પુલનું નવીનીકરણ કરવાનું હતું, સમારકામ કરવામાં આવનાર હતું, પરંતુ તે હજુ સુધી શરૂ નથી થયું, જેના કારણે આ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને તેના રસ્તો પાણીમાં ધોવાઈ ગયો છે અને ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે જે સરપંચ છે તેમણે આક્ષેપ કર્યો છે કે ડાયવર્ઝનનું કામ નબળી ગુણવત્તાવાળું હતું અને જેના કારણે આ સમસ્યા ઊભી થઈ છે, તો લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ડાયવર્ઝનનો જે રસ્તો હતો તે ધોવાઈ ગયો છે, ગામના લોકો પરેશાન થઈ રહ્યા છે, શું વિગત છે?
ખાસ કરીને Surendranagar જિલ્લાના ચોટીલા મૂળી પંથકમાં સાર્વત્રિક વરસાદ છે તે 2 દિવસ પહેલા વરસવા પામ્યો હતો, જેને લઈને જે નાયકા ડેમ છે, જે ચોટીલાના ડેમો છે, જળાશયો છે તે ઓવરફ્લો થયા હતા, જેને લઈને વસ્તડીનો જે ક્રોઝવે છે તે પરંતુ ક્રોઝવે છે તે ધોવાઈ જવા પામ્યો છે, જેને લઈને 40 થી વધુ ગામોના લોકોને અવર જવર માટે ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર, બોટાદ, રાણપુર, ચુડાને જોડતો આ એકમાત્ર ક્રોઝવે છે તે પણ પાણીમાં ગરકાવ થઈ જતા અને ધોવાઈ જતા 40 ગામના લોકોને ઇમરજન્સી સેવા પણ અટકી જવા પામી છે. અને ખાસ કરીને જે સુરેન્દ્રનગર તરફ આવતા લોકો છે, જે વિદ્યાર્થીઓ છે, જે નોકરિયાત વર્ગ છે, તેમને પણ હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. હવે તેમને આ જે લોકો છે તેમને સુરેન્દ્રનગર આવવું હોય તો ફરજિયાત લીંબડી જવું પડે અને ત્યારબાદ સુરેન્દ્રનગર આવવા માટે 30 કિલોમીટર સુધીનો ધક્કો થાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. 2023ના વર્ષમાં જે વસ્તડીને જોડતો મુખ્ય ભોગાવો નદી ઉપર આવેલો પુલ હતો તે તૂટી પડ્યો છે. આ અંગે સરપંચ દ્વારા ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી છે, કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે, તે છતાં પણ જે 2023માં તૂટી ગયેલો પુલ છે તેનું હજુ સુધી સમારકામ નથી શરૂ કરવામાં આવ્યું અને નવીનીકરણનું કામ પણ હાથ ધરવામાં નથી આવ્યું. માત્ર ને માત્ર કાચો ક્રોઝવે છે તે વસ્તડી ભોગાવો નદી ઉપર બનાવી નાખવામાં આવ્યો છે, પરંતુ જે ભોગાવો નદીમાં પાણી આવતા આ ક્રોઝવે પણ તણાઈ જવા પામ્યો છે, જેને લઈને હાલના તબક્કામાં 40 જેટલા ગામોને ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. સરપંચ સાથે વાતચીત કરવામાં આવતા તેમના દ્વારા હાલ જણાવવામાં આવ્યું છે કે જે ડ્રાઈવર્જન આપવામાં આવ્યું છે, ક્રોઝવે ઉપરનું ડ્રાઈવર્જન આપવામાં આવ્યું તેનું નબળી કક્ષાનું કામ થયું છે. જે પ્રકારના જે પાઇપલાઇનો નાખવાની હતી, જે ભૂંગળાઓ નાખવાના હતા, પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવાની હતી ભોગાવો નદીમાં, તે પ્રકારની તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી, જેને લઈને હાલના તબક્કામાં ક્રોઝવે સંપૂર્ણપણે 100%ની જે ધોવાઈ જવા પામ્યો છે અને 40થી વધુ ગામોના લોકોને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. હવે કલેક્ટર, ધારાસભ્ય અને આરએમબી વિભાગ ધ્યાન આપી અને તાત્કાલિકપણે પુલનું નવીનીકરણનું કામ અથવા તો સમારકામનું કામ હાથ ધરવામાં આવે અથવા ડ્રાઈવરજનનું કામ હાથ ધરવામાં આવે. ખાસ કરીને.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.